જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ અત્યંત ભારે વરસાદની પણ શક્યતા છે. તદુપરાંત આગામી 2 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આ પવનની ગતિ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે, જ્યારે એની ગતિ વધીને 65 કિલોમીટર પ્રતિ કલાક પણ જઈ શકે છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળ સંગ્રહ 54%ને પાર કરી ગયો છે. સરદાર સરોવરમાં હાલ 1,81,229 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 54.25% જેટલો જળ સંગ્રહ, જ્યારે રાજ્યના કુલ 206 જળાશયોમાં 1,98,227 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 35.38% જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. તેમ જળસંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવાયું છે કે છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદના પરિણામે 3 જળાશયો સંપૂર્ણ છલકાયા છે, જેમાં jamnagar જિલ્લાનો વાગડિયા અને સસોઈ 2 ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના 8 ડેમ 80%થી 90% ભરાતા એલર્ટ પર છે, જેમાં junagad ના ઓઝત 2 અને બાંટવા ખારો ડેમ, મોરબીના ગોડાધ્રોઈ, rajkotના ભાદર 2 તથા bharuchના ધોલી અને બલદેવા, jamnagarના ફુલઝર 1 તથા પોરબંદરના સારણ ડેમને એલર્ટ અપાયું છે. 2 દિવસ માટે સૌરાષ્ટ્ર, વડોદરા, ahmedabad આવતી જતી ઘણી ટ્રેનો ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ કામના કારણે રદ કરાઈ છે, જે લિસ્ટમાં Veraval Gandhinagar Capital Express, Ahmedabad Vadodara Intercity Express, Vadodara Ahmedabad MEMU Special, Ahmedabad Anand MEMU Special અને jamnagar Vadodara intercity express ટ્રેનો સામેલ છે. 21થી 29 જુલાઈ સુધી સાબરમતી જોધપુર એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. પશ્ચિમ રેલવેના ahmedabad ડિવિઝન પર ahmedabad palanpur સેક્શનમાં કમલી સિદ્ધપુર ધારેવાડા સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનના કામને કારણે સાબરમતી જોધપુર એક્સપ્રેસ સાબરમતી અને આબુ રોડ વચ્ચે આંશિક રીતે રદ રહેશે.